FATEPURA LIVEમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકામાં MGVCL અને GUVNLની સંયુક્ત મેગા ચેકિંગ ડ્રાઈવમાં એક જ દિવસમાં રૂપિયા બે કરોડની વીજ ચોરી ઝડપાઈ. તારીખ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા, બલૈયા, સુખસર અને આફવા ગામમાં MGVCL અને GUVNLની સંયુક્ત ટીમ દ્વારા મેગા ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ મેગા ચેકિંગ ડ્રાઈવમાં કુલ સત્તાવન જેટલી ટીમો દ્વારા એક હજાર નવસો ને પંચોતેર જેટલા વીજ જોડાણોની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં એકસો ને પાંચ કનેક્શનોમાં ગેરરીતિ જણાઈ આવી હતી, જેમાં વીજ ચોરીની કુલ રકમ આશરે રૂપિયા એક કરોડ પંચાણું લાખની થાય છે. આમ માત્ર એક જ દિવસમાં રૂપિયા બે કરોડ જેટલી વીજ ચોરી ઝડપી પાડવામાં MGVCL અને GUVNLની ટીમને સફળતા મળી છે.